ફેમિલી, આ બધા છે ને હોટલમાં જમવા ગયા હતા એકલા એકલા, અને પાછા આવીને એમ કહે છે સોડા નથી પીવાની, પણ જોવો બધા હાથમાં ગ્લાસ છે. જોવો, રાજને મેં કીધું નથી કે મેં નવસો રૂપિયાની ચણિયાચોળી મગાવી એમ. આમાં બ્લાઉઝ છે ને સીવડાવવાનું આવે, તો જોવી જો હજી ખોલું છું, કેવું આવ્યું તો મને નથી ખબર.
જો તો મસ્ત મજાના રેડી થઈ ગયા છે. નાહી ધોઈને કમ્પ્લીટ થઈને તડકે ઊભા છીએ. અહીંયા થાય છે મસ્ત મસ્ત ભાખરી. જો તાપ કરે છે, તાપ થતો નથી, પવન આવતો હોય કે નહીં. ટિફિન તો થઈ ગયું છે રેડી જ તે. ભાખરી થઈ જાય ને એટલે ભાખરી થાય પછી જાવી કામ એવા આપણે.
ચૂલો છે ને જે વાતે જગે નહીં મારાથી. આજ મેં સવારમાં સાત વાગ્યાથી તે આઠ વાગ્યા સુધીમાં ખાલી ગરમ પાણી કર્યું. ચૂલો જગાવવામાં બહુ માથાકૂટ થઈ આજ સવારમાં.
ઊભો રે, હું કટન.
જીનુન સાસ લઈ જાય છે, સાસ લઈ ન જવા દે, પણ એ કે મારે લઈ જાય છે બેન્ચીસમાં ઢોળે ને તો નાની બોટલમાં ભરી દીધી. જો આમાં લઈ બોટલ હતી એસિડની, એસિડની બોટલ હતી ને એ તૂટી ગઈ. એ તૂટી ગઈ ને એ મને ખબર નથી. અમારા નીચેવાળા માસી છે ને એ અહીંયા ઝાડવાને પાણી પાતા હતા, તો એ કે એસિડની વાસ આવે છે એ કે. તો જોયું તો બોટલ તો જો એસિડ જાતું હતું, થોડુંક ગયું છે. તો આ બોટલ આમાં ભરી લેવાની છે. હવે શેમ્પૂની બોટલ છે ખાલી, તે મેં કીધું હવે એમાં ભરી લઉં, બીજું તો શું કરું. ફેમિલી, હું જીનુને મૂકી આવી સ્કૂલે, અને આજ તો છે ને અઢી વાગ્યાની રજા પડી જાહે. અને હું એમ કહેતી હતી કે મારું એક પાર્સલ આવ્યું છે, તો તમને ખોલીને બતાવું. મેં મગાવ્યું હતું. રાજને મેં કીધું નથી કે મેં નવસો રૂપિયાની ચણિયાચોળી મગાવી એમ. આમાં બ્લાઉઝ છે ને સીવડાવવાનું આવે, તો જોવી જો હજી ખોલું છું, કેવું આવ્યું તો મને નથી ખબર. ચણિયાચોળી નહીં મગાવી ક્યારે, પહેલી વાર મગાવી છે. ડ્રેસ તો બહુ બધા મગાવ્યા, પણ આ પહેલી વાર મગાવ્યું છે. જો આ ચણિયો છે, આ ચણિયો છે, આવો છે. આમાં છે ને મને એમ લાગતું હતું કે ડાયમંડ છે ચોંટાડેલા, કેમ કે મેં રિવ્યુ નહોતા જોયા, એમાં રિવ્યુ છે ને બતાવતા નહોતા. ફ્લિપકાર્ટમાંથી મગાવ્યો, પણ આ બધી ટીકી છે, ટીકી છે, આગેથી હરખાઈ નહોતી દેખાતી. જો આ સણિયો છે, આ સણિયો છે, અને છે ને આ દુપટ્ટો છે, આ દુપટ્ટો આવેલો જો, આ દુપટ્ટો છે. અને આ છે ને આ બધી આમાં ટીકી ટાંકેલી છે જો. તો બ્લાઉઝ અહીંયા છે, આમાં બ્લાઉઝ છે જો. વાવ, અસ્તર આવ્યું છે આમાં તો. જો અસ્તર હારે આવ્યું, સારું કહેવાય ને. જો આમાંય આ ટિકિટ ટાંકેલી છે, આમાંય ત્યાં બાહમાં આવશે. આ હું બ્લાઉઝ સીવડાવીશ કે નહીં ત્યારે હવે કન્ફર્મ તમને બતાવીશ મેં કેવું સીવડાવ્યું એમ. પણ જો મસ્ત છે. આ જો આ બ્લાઉઝ છે, આ છે ને મતલબ આ બ્લાઉઝ આખી બાહીનું સીવડાવવાનું છે. અહીંયા આમ આવું આવી જાય એવી રીતનું આમ. પણ અત્યારે હું ટી આ ટીકીની તો ફેશન છે કે નહીં તો હાલ છે. અમારે મેરેજ છે કે નહીં તો મેં મગાવ્યું હતું તો મેરેજમાં પહેરવા માટે, કેમ કે આપણે માગવી ને એ તો કોઈ આપે કોઈ ન આપે, અને કેટલી જગ્યાએ માગવી પડે. ચણિયા ચોળી હોય તો આપજો, ગોતવી પડે. કોકનું બ્લાઉઝ થાય નહીં અને ભાડે લેવી ને એ મેલી મેલી અને ગમે નહીં. મોંઘી મોંઘી આપણે લઈ ન એકવી બે હજાર વાળી ભાડે, અને સસ્તી લેવી પાંચસો વાળી એવું તો બ્લાઉઝ અહીંથી ને અહીંથી ને ફિટિંગ ન આવે અને મેલું મેલું હોય તો કોકનું પહેરેલું પહેરવું ન ગમે. અમુક અમુક તો આમના બધા એ ભાડે કાંઈ ધોયેલી ન હોય તો ન ગમે. નાડી મસ્તીની નાખી લઈ આવીશ. જો મસ્ત સણિયો છે, સારો છે ને, પહેરીને બતાવું. I hope કે હવે તમને આખી ચણિયા ચોળી મારી મેં પહેરો એ બતાતું હશે. બતાય કે હે બતાય છે? જો મસ્ત છે સણિયો પહેર્યો છે, એકદમ મસ્ત થઈ ગયો ને. ને આ દુપટ્ટો છે. કેવી લાગે છે ચણિયા ચોળી? હે મને બ્લુ કલર વધારે ગમતો હતો, એમાં બહુ બધા કલર હતા પણ મેં બ્લુ મગાવ્યો. અને તમારે લેવાની હોય ને તો જમે ટેગ કરેલી છે અહીંયા નીચે ઓલા સરસ સરસ ખાના બતાય ને એમાં એ તમે અડશો ને અવડા અવડા બોક્સ નીચે વીડિયો તો મેં ટેગ કરેલી છે, મગાવ્યું હોય તો નવસો ને ચાલીસ રૂપિયાની આવી આ. પણ આમાં કદાચ કિંમત ડિલિવરી તમારે કયું ગામ લાગુ પડતું હોય, ડિલિવરી આમ તેમ બતાવે, થોડાક વધારે હોઈ શકે, પણ સારી જ કહેવાય તો હજારમાં નવસોમાં પડી મારે. હાલો આવી જાઓ આઈસ્ક્રીમ કોણ ખાવા કે તો ખરી.
હમ હાલો તમે આવી જાઓ.
જો જો આમ જો એક દસ વાળો છે ને એક વીસ વાળો છે. જીનલ તાર દસ વાળો કોણ ખાવો કે વીસ વાળો?
વીસ વાળો.
લઈ લે, કયો ખાવો? એ દસ વાળો છે હો.
દસ ખાવો.
દસ વાળો ખાવો? આ મમ્મી ખાઈ જાય તો હાલશે ને?
હા.
સા નાખીએ પછી હિસકો બાંધી દો જા.
મારી જે ફટાફટ હું આવતા તમાર.
હા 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 જો આટલા બટેકા છે જે ઉગી ગયા છે અને જીનુને બટેકા ભૂંગળા ખાવા છે, તે મેં કીધું હાલ તમે બટેકા ભૂંગળા કરી દઉં. આ ઉગી ગયેલા છે તો મેં કીધું કાંઈ નહીં ઈ કરી દઉં હાલ, બીજું હું થોડાક બટેકા ભૂંગળા અને રાજને પૂછી જોઈશ, બીજું ખાવું હોય ને તો શાક રોટલી કરીશું. શું છે
હલો, જો ભૂંગળા બટાકા થઈ ગયા છે રેડી. પ્રસાદી છે.
બહુ ભાવે, સારું કર્યું લાવ્યો, મજા આવી ગઈ ખાવાની.
હમ પ્રસાદી છે ને એ અહીંયા અમારે ભાવેશભાઈ ઘેરે કથા હતી ને તો અહીંયા પ્રસાદી આવી હતી ને તો પ્રસાદી લેતા આવ્યો. હું બોલ બોલ. આ જીનુબેન, આ જીનુબેન
સાયકલ લઈ જાઓ.
આવ સાયકલ તો
હાલે સાયકલ.
ને સાયકલ લેવાની છે. જીનુબેન હતું ને પછી લઈ દીધી.
ઓલે હિસકો દેખાડે તો હિસકાનું વેન કરે.
જો દેવભાઈ ને બધા ખાવા બેસી ગયા છે.
ભાખરીનું શાક આપણે ખાવાનું છે.
દેવભાઈ ને ભાખરી ને શાક હોય ને આપણે ભૂંગળા બટેકા.
ખાવા મળો તો મહેમાન આવવાના છે હમણાં.
હમ જો પાછા મહેમાન આવવાના. હું
ગોદવ ગાંડો.
આ બહુ મસ્ત છે.
હા, હાલો મહેમાન આવવાના છે, પણ ખાવા ઉતાવળ રાખ્યું, મોડું થઈ ગયું. તો જો હજી જમીન ઊભા છે ને થોડુંક જમવાનું ચાલુ જ હતું બાકી, ત્યાં મહેમાન અગાઉ આવી ગયા એટલે મહેમાનને કીધું છે ને તમે બધા અમારા ધાબા ઉપર ઘરે ખાવાનું કરો, ક્યાં અમે ખાઈ લઈએ. કેમ છે બધાને સારું ને? તો જો ઘણા બધા આવી ગયા છે કારે કાકા ની બધા છે ને ઘર ગોતતા ગોતતા આવ્યા. કા કાકા એવું છે? માણ માણ જડ્યું છે એવું. હમ માણ માણ જડે એમ છે.
કાકા કે દુના ગોતતા હતા
કેદુના ગોતતા હતા, વિડીયો જોતા હોય ને. અને અમારે જીનુબેન છે ને જો આવે મહેમાન એટલે મૂંઝાઈ જવાનું. જીનુબેન હાટું ભાગ હોત લાવે છે. કાંઈ જીનુબેન?
હા
તો અમારે જીનુબેન છે ને કાંઈ બોલશે નહીં. બોલશો કાંઈ?
હમ
ન બોલે. મહેમાન હારે ઘડીક વાર બેહવી, હવાણ કરવી, ચા પાણીનું કાંઈક કરવી અને કાંઈ નાસ્તાનું હમણાં કાંઈક ગોઠવી. હાલો મહેમાન છે ને જીનું હાટું જો એટલો બધો ભાગ લઈને આવ્યા છે. પછી જીનુબેન છે ને બહાર નથી આવતા, બહાર મહેમાન હોય ને તે જીનું બોલે નહીં. કાંઈ જીનું તને ભાગ ભાવે ને જીનું બહુ? તો જો મહેમાન બધા તારે હાટું ભાગ લાવે, કેવું લાગે તને? હે કેવું લાગે? હા જો મસ્ત લાગે એમ કેસ, પણ એ બોલે નહીં. જીનું છે ને, જીનું ને છે ને બહુ બોલે નહીં. મહેમાન કોક આવે ને એટલે બોલતી બંધ થઈ જાય. તે મેં કીધું લાય હું તને અંદર બતાવું મહેમાન ભાગ લાવ્યા નહીં. તો જો ઘણો બધો ભાગ લાવ્યા છે. બિસ્કીટ છે, આ બધા ચોકલેટ કાંક છે બધું.
આ એટલા બધા કરી, એટલા બધા લેવા.
હે કેટલા બધા?
આ ત્રણ ત્રણ.
હા ત્રણ ત્રણ લાવ્યા. જો એટલા બધા લાવ્યા. કાં જીનું હાટું મહેમાન પણ ભાગ બહુ લાવે હો.
ફેમિલી આ બધા છે ને હોટલમાં જમવા ગયા હતા એકલા એકલા, અને પાછા આવીને એમ કહે છે સોડા નથી પીવાની, પણ જો બધા હાથમાં ગ્લાસ છે, જો ખાલી કરી નાખ્યા હો, ખાલી કરી નાખ્યા. જો
અમુક અમુક બે બે વખત કીધું.
બબે વખત કાકા જ લીધી. એને આ સ્પ્રાઇટ હતી કે પછી શું કે તરસી લાગી હતી, એટલે મેં કાંઈ પાણીનું પૂછ્યું નહીં, કેમ કે આ બધા વાતો જ એટલી કરતા હતા ને, તો મેં કાંઈ પૂછ્યું નહીં પાણીનું.
લાવો આપો.
બીજી વખત હો, એટલે પેલી વાર તો પૂછ્યું હતું, તો પછી સોડા પીવાઈ ગઈ. હાલો આવી જાઓ, મારે ગ્લાસ ધોવા જવું પડશે, કેમ કે આટલા જ ગ્લાસ છે હવે, પછી મારો વારો આવશે પીવાનો. દાંત કાઢી બોલો.
જો મહેમાન છે ને ફાઇનલ જાય છે ઘરે, આવજો. હાલો પછી હા બધા બીજી વાર બીજી વાર છે ને જમાય એમ હોય ને તો આવજો બધા.
આવજો, હારું હાલો બધાને જય માતાજી. તો હાલો આજનો વિડીયો છે ને આ પૂરો કરી દેવી. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. મળશું કાલે એક નવા વિડીયો સાથે.